હવે તમે ગણતરી કરો કે આખો આકાશ ફરતા ને કેટલી 12 રાશિમાંથી ફરવાનું છે. 2.25 દિવસમાં એક રાશિ. પછી વધારામાં વધારે ધીરો ગ્રહ શનિ છે, જે 2.25 દિવસે ચંદ્ર અંતર કાપી નાખે, એ અંતરને કાપતા શનિને 2.5 વર્ષ લાગે. પછી એવો હેરાન કરનારો ગ્રહ. હા, હું તમને એનું એક કહું કે આ સમજો અહીંયા છે, આ પહેલી રાશિ ઉપર છે, તો આ રાશિને પણ નડે અને આ રાશિને પણ નડે, અગલ બગલ બેયને નડે. પછી અહીંયા આવે તો આને નડતો હોય ને આને નડતો હોય, વચમાં તો નડે જ આજુબાજુ. એટલા માટે 2.5 વર્ષ આના, 2.5 વર્ષ આના, 2.5 વર્ષ આના, એને આપણી જ્યોતિષની ભાષામાં સાડાસાતી કહે છે. અઢી અઢી ને અઢી, 7.5 વર્ષ. ગુરુને 1 વર્ષ લાગે છે એક રાશિ ફરતા. બાકી લગભગ બધા ગ્રહો મહિનામાં ફરી જાય છે. રાહુ નામનો એક ગ્રહ એવો છે ભવેશ મહારાજ, કુંડલીમાં દેખાય, આકાશમાં નહીં. આકાશમાં અહીંયા એને તમે જો બીજા બધા ગ્રહોને જોઈ શકો, પણ રાહુ છે ને એ માત્ર કુંડલીમાં દેખાય. હા, એને આકાશમાં તમે જોઈ ન શકો. આ બધા ઉલ્લેખો શ્રીમદ ભાગવતમાં છે. એટલે ભૂગોળ ખગોળનું જ્યારે વર્ણન કર્યું, કેટલી નદીઓ છે, કઈ નદી કઈ પર્વતમાંથી નીકળી છે, એની બધી ચર્ચા છે શ્રીમદ.